ઓ ખેડૂત મિત્રો, આજે Rajkot market yard na bhav માટે આપણે જોઈએ. Rajkot market yard આજે તારીખ સત્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ Rajkot market yard na bhav માટે આપણે જોઈએ. આ એક નંબર ફ્રેશ એવી ડુંગળી છે. શું ભાવ વેચો ભાઈ? જેનો ભાવ પચીસથી ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. એક નંબર ડુંગળી, જે જથ્થાબંધનો ભાવ છે પચીસ પચાસ મણનો. આ અળવીના પાન છે, જે એકદમ લીલું પાન છે, જે ચોરવાડ બાજુથી આવે છે. વેરાવળ બાજુના પાન એકદમ ગ્રીન એવું, જેનો ભાવ બાર રૂપિયા પૂર્યું વેચાય છે. અને જે આ મીડિયમ નાનું પાન છે, જેનો ભાવ આઠ રૂપિયા પૂર્યું વેચાય છે આ પાન. આ એક નંબર મૂળા છે, જે પાથરાનો ભાવ ચાલીસથી લઈને પચાસ રૂપિયા સુધી પાથરો વેચાય છે મૂળાનો. આ પાલક છે, જેનો ભાવ દોઢ રૂપિયાથી લઈને બે રૂપિયા સુધી પૂર્યું પાલકનું વેચાય છે. આ એક નંબર ફ્રેશ એવું પાલક. આ બીટનો પાથરો છે, જે બીટનો પાથરો એંસીથી લઈને સો રૂપિયા સુધી આ બીટનો પાથરો વેચાય છે. ને જે આ મોલડીના ખેડૂત છે, જે આ બીટ લઈને આવે છે. આ હુવા ભાજી શું ભાવ વેચો ભાઈ? જેનો ભાવ સાત રૂપિયા પૂર્યું વેચાય છે આ હુવા ભાજીનું. કયું ગામ ભાઈ? જે મોલડીથી આવે છે. શું નામ? ધીરુભાઈ. ધીરુભાઈ ખેડૂતનું નામ છે, જે મોલડી ગામથી આ હુવા ભાજી અને મેથી લઈને આવે છે. આ આખા પાનનો તાંજરિયો છે, જેનો ભાવ સાતથી લઈને આઠ રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. ભરતભાઈ ખેડૂતનું નામ છે, જે આ તાંજરિયો લઈને આવે છે. આ એક નંબર પાઉંજા ધાણા છે, લાઇટિંગ વાળું અને લીલું એવું, જેનો ભાવ પચીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? રાહુલભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે કુચિયાદળથી રાહુલભાઈ આવે છે, જે આ એક નંબર પાઉંજા ધાણા લઈને, જેનો ભાવ પચીસ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે.
આ ફૂલવાળું દેશી ધાણા છે, શું ભાવ વેચો?
વીસ રૂપિયા કિલો, છ છસો રૂપિયાનો વીસ કિલો હોલસેલ ભાવ છે.
જે ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. દીપકભાઈ ભાઈનું નામ છે, જે આ ફૂલવાળું ધાણા વેચે છે. છસો રૂપિયા વીસ કિલોનો ભાવ છે. આ એક નંબર રાઈની ભાજી છે, જેનો ભાવ પાંચ રૂપિયા પૂરીઓ વેચાય છે. કયું ગામ ભાઈ? જે કેડીથી ભાઈ આવે છે. આ એક નંબર મેથી છે, આખા પાનની અને એકદમ વજનવાળું હેવી પૂરિયું છે, જેનો ભાવ દસથી લઈને પંદર રૂપિયા સુધી પૂરિયું વેચાય છે. આ એક નંબર મેથીનો. આ શું નામ ભાઈ?
નામ હું હે ભાઈ, બોલે નામ કે.
રોહિતભાઈ ભાઈનું નામ છે, જે આ એક નંબર તાકાતવાળી મેથી વેચે છે. આ અમેરિકન મકાઈ છે, જેનો આપણે જોઈએ શું ભાવ થાય ભાઈ? એનો ભાવ તેર રૂપિયા કિલો વેચાય છે અમેરિકન મકાઈ. અને જેનો ભાવ જે આ ત્રીસ કિલોની બોરી આવે જેનો ભાવ છે. અને સારી એક નંબર મકાઈ છે, એ સત્તર અઢાર રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? સંજયભાઈ. સંજયભાઈ ભાઈનું નામ છે, જે આ અમેરિકન મકાઈનું વેચાણ કરે છે. ને ઘણી બધી પડી છે અમેરિકન મકાઈ, જે તેરથી સત્તર સુધી વેચાય છે. તે હવે ટમેટા માર્કેટમાં જોઈએ. આ રાજકોટનું ટમેટા માર્કેટ છે, જે આમાં ઓલ ઓવર ટમેટા વેચાય છે. જે આ એક નંબર બેંગ્લોર ગોળ ટમેટું છે, જેનો ભાવ પાંત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને જે આ પચીસ કિલોના કેરેટનો ભાવ છે. ત્યાર પછી આપણે જોઈએ આ નાસિક લાંબુ ટમેટું છે, જેનો ભાવ પચીસથી અઠ્યાવીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ નાસિક લાંબા ટમેટાનો ઘણા બધા આવેલા છે ટમેટા. આ મીડિયમ નાનું ટમેટું છે, જેનો ભાવ ચોવીસથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે આ પચીસ કિલોનો ભાવ છે. અને હિરેનભાઈ ભાઈનું નામ છે, જે આ મોસ્ટ ઓફ ટમેટાનું વેચાણ કરે છે.
આ એકદમ ક્વોલિટી વાઇઝ ટમેટા ઘણા બધા આવેલા છે. જોઈએ શું ભાવ છે ભાઈ? શિવમભાઈ ભાઈનું નામ છે અને જે ટમેટાનું વેચાણ કરે છે, જે ત્રીસ રૂપિયા કિલો ટમેટું વેચાય છે. સારી એવી ક્વોલિટી છે ટમેટામાં. નાસિકનું લાંબુ ટમેટું છે. શિવમભાઈ જો આવી રીતે પણ ટમેટા લઈને જાય છે વેપારી લોકો. જે નાસિક ફૂલ સાઇઝનું ટમેટું, આ જીતુભાઈ ભાઈનું નામ છે, જે એક નંબરમાં જીતુભાઈ વેચે છે. આ નાસિક લાંબુ ટમેટું જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. અને રાજકોટ માર્કેટનું આ આખે આખું છાપરું ટમેટાનું છે, જે આપ જોઈ રહ્યા છો.